આજથી આસો નવરાત્રીનો પ્રારંભ થયો. મા આદ્યશક્તિના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. આજથી આસો નવરાત્રીનો પ્રારંભ થયો. મા આદ્યશક્તિના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. સુરતના પૌરાણિક અંબાજી મંદિર ખાતે વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. મા અંબાના અલૌકિક શણગારથી ભક્તો ભાવવિભોર થયા. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. ભક્તોએ શ્રીફળ, ચુંદડી અને પ્રસાદ મા અંબાને અર્પણ કરીને ધન્યતા અનુભવી.
આજે પહેલું નોરતું, તો આપણે કઈ પ્રકારની વ્યવસ્થા કરી છે મંદિરમાં?
પહેલાં નવરાત્રએ ભક્તોને રેલિંગ લગાવવામાં આવી છે, પાણીની સગવડ કરવામાં આવી છે, તેમજ પ્રસાદ કોઈ બી એ લોકોને ધક્કાધુક્કી નહીં હોય એ માટે બધા ભક્તોની સગવડ કર્યા. અમારા સ્વયંસેવકો બધા જ ધ્યાન આપે છે. અમે પાર્કિંગની પણ સગવડ કરી છે કે ઉંમરલાયક વડીલો, સિનિયર સિટીઝન હોય એ ચાલી નહીં શકે એટલે અમે ભાડે રાખીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલી બનતી હોય એટલી અમે પાર્ક ભક્તોને માટે આગ્રહથી અમે કરીએ છીએ કે એને સુવિધા મળે ને હજારો ભક્તો લાખોની જગ્યામાં આવે, હજારો આવે, મા એમને આશીર્વાદ આપે ને ખૂબ ધન્યવાદ લઈ બને, એ લોકોનું આરોગ્ય સારું રહે અને આશીર્વાદ લઈને જાય.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.